મિત્રો, ડેડીયાપાડા ખાતે જે સભા થવા જઈ રહી છે, જાહેર સભા, એટલે કે આમ આદમી પાર્ટીના બધા જ નેતા ત્યાં આગળ આવવાના છે. પરંતુ મિત્રો, તમને એ ખબર ના હોય કે ભાઈ ત્યાં કોણ કોણ આવવાનું છે, તો વિડીયોમાં બન્યા રહો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો, જેથી કરીને તમામ વિડીયો તમારા સુધી પહોંચી શકે. હું તમારો દોસ્ત શૈલેષ બિલ, તમે જોઈ રહ્યા છો E.K. Channel. મિત્રો, વાત કરવામાં આવે તો ડેડિયાપાડા ખાતે એક જાહેર સભા યોજવા જઈ રહ્યા છે 24 જુલાઈ 2025ના રોજ. શું આ સભા થશે કે નહીં થશે એ પણ મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે કે એ માનવામાં આવે તો જે આ સભા કરવા માટેની પરમિશન મળશે કે નહીં મળશે એ પણ મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. તો ખરેખર મિત્રો, આ જે સભા થવા જઈ રહી છે એની આગળ એટલા બધી પબ્લિકને આમંત્રણ કરવામાં આવી રહ્યું છે કે ભાઈ ચાર રાજ્યના લોકો જે છે ત્યાં આગળ ભાગ લેવા માટે આવવાના છે, એટલે કે મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ ને રાજસ્થાન, એટલે કે ભીલ પ્રદેશને લઈને ત્યાં આગળ જે મિટિંગ સભા થવાની છે. તો આ સભાની અંદર જે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદભાઈ કેજરીવાલા સાહેબ અને સાથે સાથે પંજાબના મુખ્યમંત્રી પણ આવવાના છે, એટલે કે આમ આદમી પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ ત્યાં આગળ હાજરી આપવાના છે. સાથીમાં વાત કરવામાં આવે તો હાલમાં ભીલ પ્રદેશને લઈને રાજસ્થાનની અંદર પણ લોકો જે છે આક્રોશ થઈ ગયા છે કે ભાઈ ભીલ પ્રદેશની માંગણી કરી રહ્યા છે. તો આ ડેડિયાપાડા ખાતે જે આ સભા થવા જઈ રહી છે 24 જુલાઈ 2025ના રોજ, શું આ સભાની અંદર ચૈતરભાઈ વસાવા સાહેબની હાજરી હશે કે નહીં એ પણ મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. પરંતુ મિત્રો, 22 તારીખે એમની સુનાવણી થવાની છે, પણ એ કંઈ આપણે કહી ના શકીએ. પણ અત્યારે માનવામાં આવે તો જે સભા થવા જઈ રહી છે એ સભા જે દિલ્હીના મુખ્યમંત્રી અને પંજાબના બે બે મુખ્યમંત્રી ત્યાં આગળ આવવાના છે. તો અત્યારે ધૂમધામ તૈયારીઓ ચાલી રહી છે. હવે આપણને એ જોવાનું રહ્યું છે કે આ સભા થશે કે નહીં થશે એ પણ મોટો પ્રશ્ન તે. તો તાત્કાલિક આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેમ જેમ માહિતી આવશે તેમ તેમ હું તાત્કાલિક વિડીયોની અંદર બતાવતો રહીશ. જય હિન્દ, વંદે માતરમ.